ગૌરક્ષા અને ઉછેર એક રાષ્ટ્રીય કર્તવ્ય. લેખક પંડિત શ્રી રામ શર્મા આચાર્ય. પશુ વર્ગમાં ગાયનું અસાધારણ મહત્વ. પશુ બાબતે ખોટી માન્યતા છે કે પશુઓ મનુષ્ય માટે દૂધ, મહેનત, માંસ, ચામડું, ઊન જેવી વસ્તુઓ જ આપી શકે છે. તે વસ્તુઓ જરૂરી તો છે, પરંતુ અનિવાર્ય નથી. એની જગ્યાએ બીજો ઉપાય પણ કરી શકાય છે. પશુઓને ભવિષ્યમાં મનુષ્યની સાથેની હરીફાઈમાંથી દૂર કરી શકાય છે. હરીફાઈનો ભય એટલો રહે છે કે એ લોકો જગ્યા બહુ જ રોકે છે. જેટલો ચારો ચરે છે એનાથી મનુષ્ય માટે જગ્યા ઓછી પડે છે. વધતી જતી વસ્તી માટે પણ આ ખૂબ જટિલ સમસ્યા એ છે કે જો આ રીતે જનસંખ્યા વધતી રહી તો સૌ પ્રથમ તેના નિવાસ માટે ઘણી બધી જમીનોની જરૂરત પડશે. આ રહેઠાણ માત્ર ટેબલ ખુરશી મૂકી શકાય એટલા નાના નહીં હોય, પરંતુ તે વિસ્તારમાં જે સમુદાય પણ આવે છે એમાં એ લોકો માટે ઘાસચારો ઉગાડવો, પાણી કાઢવું તથા વ્યવસ્થિત કારભાર કરવો તથા આવન જાવનના સાધનોની વ્યવસ્થા કરવામાં આવે. આ બધાને નજર હેઠળ રાખીને કરવા જઈએ તો ખ્યાલ આવે છે કે દરેક મનુષ્યનું ગુજરાન વ્યવસ્થિત રીતે કરવા માટે પૂરતી જમીન ફાળવવામાં આવે તો જ આ બાબત શક્ય બને છે. અને પાળેલા પશુઓ માટે તો હજુ પણ વધારે જગ્યા જોઈએ. જમીનનું જેટલું ઉત્પાદન થાય છે એમાંથી મનુષ્યનું પેટ ભરાઈ જાય છે, પરંતુ તેમાંથી એવું કામ પૂર્ણ નહીં થાય કે આવા સંજોગોમાં કદાચ પ્રાણીઓને મનુષ્યના હરીફો ગણવામાં આવે અને એમને દૂર કરવા માટેના પ્રયત્નો થાય તો એમાં કોઈ જ નવી વાત નથી. હાલના સંજોગોમાં થતો પશુઓનો વધ એની પાછળ આ જ કારણ છે. કેટલાય દિવસો પહેલાં પૂર્વ પાકિસ્તાનના એક તાનાશાહે ફરમાન બહાર પાડ્યું હતું કે તેમના દેશમાંથી બધા જ ઘેટા બકરાનો નાશ કરી નાખવામાં આવે, જેથી લોકો ઝાડ, પાન, છોડનો નાશ ન કરી શકે. આને મળતો દ્રષ્ટિકોણ બીજા દેશોએ પણ અપનાવ્યો છે. કતલખાનામાં દિવસે દિવસે વધતા જ જાય છે અને એની કાર્યક્ષમતાનો પણ અસાધારણ રીતે વિસ્તાર થઈ રહ્યો છે. કામને સરળ બનાવવા માટે નવા મશીનોની શોધ કરીને લગાડવામાં આવી રહ્યા છે. વિદેશી નાણું પ્રાપ્ત કરવાની દ્રષ્ટિએ પણ આ વ્યવસાય ઉપયોગી ગણાય છે, કારણ કે દેશમાં પશુપાલનની સગવડતા નથી ત્યાં માંસ બહુ જ ઊંચી કિંમતે આયાત કરવામાં આવે છે. નિકાસકારો એમાં પોતાની વધુ કમાણી વિશે વિચારે છે. માણસોની વસ્તી વધતી જવાથી એના પર અંકુશ નથી મુકાતો. પરિવાર નિયોજનના આછા પાતળા પ્રયત્નો આ સળગતી સમસ્યાનું સમાધાન કરી શકશે એવો વિશ્વાસ બેસતો નથી. આ સંજોગોમાં પશુઓને હરીફાઈથી દૂર કરી એમના ઉપયોગ માટેની જમીન પર કબજો જમાવી દેવાનો સરળ ઉપાય કર્યા જેવું લાગે છે, પરંતુ ગંભીરતાપૂર્વક વિચાર કરવાથી એ હકીકત સામે આવે છે કે જે હાલની વિચારણાની સરખામણીમાં તદ્દન વિરુદ્ધ છે. પ્રાણીઓને મારી નાખવા જે રીતે આપણે તત્પર થયા છીએ એમાંથી જે લાભ મેળવવા માંગીએ છીએ એના બદલે નિરાશાના દુર્ગમ પહાડો ઊભા થતા દેખાય છે. આ અર્થપ્રધાન યુગ છે. એમાં જે ઉપયોગી છે તેનો વિકાસ અને સંરક્ષણ કરવામાં આવે છે અને એને જે પ્રત્યક્ષ રીતે જેટલું ઉપયોગી નથી લાગતું તેને રસ્તા વચ્ચેથી હટાવી દેવામાં આવે છે. ઘરડા પ્રાણીઓનો છેલ્લો વિસામો માત્ર કતલખાનું જ રહ્યું છે. એ નકામા પશુઓ માટે પૈસા ખર્ચવા કોઈને મન થતું નથી. આ આર્થિક લાભ જો માનવીઓએ પોતાના સમાજમાં પણ ઉઠાવવાનો શરૂ કર્યો તો જાણી લેવું જોઈએ કે વૃદ્ધો કે વૃદ્ધાઓની, અપંગો અને નિરાશ્રિતોની પણ સલામતી નથી. એ લોકો પણ ઓછું કમાય છે અને પોતાના માટે ખર્ચ પણ વધારે કરે છે. માનવીય મૂલ્યો અને ન્યાય પરંપરાને ઉઠાવીને નિશાનીની સામે મૂકવામાં આવે તો મનુષ્ય સ્વાર્થ સિદ્ધિના નામે પૈસા કમાવાને નામે પણ કરી શકે છે. આ જ રીતની વિચારધારા સતત ચાલુ રહી તો એ છેલ્લે એવા નિષ્કર્ષ પર પહોંચી શકે છે કે જેમાં પૈસો જ સર્વસ્વ રહી જશે. નીતિ, ઔચિત્ય અને ભાવના લાગણીઓનો કોઈ સ્થાન નહીં રહે.
આવો જ એક દ્રષ્ટિકોણ મનુષ્યે વૃક્ષોની બાબતમાં થોડા દિવસો પહેલાં અપનાવ્યો હતો. ત્યારે જંગલોની અંધાધૂંધ કાપકૂપ શરૂ થઈ હતી. વૃક્ષોને મનુષ્યોની વધતી જતી જરૂરિયાતમાં બાધક માનવામાં આવતા હતા ને એવું મનાતું હતું કે વૃક્ષો કાપી એની સંખ્યા મર્યાદિત કરીને માણસોને રહેવા માટે અને ખેતીના ધંધા વેપાર માટે ઢગલાબંધ જમીન મળશે, એનો લાભ શું કામ ન લેવામાં આવે? લાકડાનો તો બીજો ઉપાય નીકળી શકે છે. એનો ઉપાય શોધી કાઢવામાં આવ્યા. બળતણ માટે પથરિયા કોલસા, કેરોસીન, ગેસ વગેરે ઉપયોગ કરવામાં વિચારાયું. લાકડાનો ઇમારતી સામાન અને ફર્નિચર જેવા કામોમાં લોખંડનો ઉપયોગ વધ્યો. આ રીતે પ્રત્યક્ષ ઉપયોગિતા માટે કોઈ પણ પ્રકારનો ઉપાય શોધી કઢાયા અને બધા ખુશ થયા કે જંગલોનો નાશ કરવાથી મનુષ્યોની વસ્તી વધવા પર અને ઉદ્યોગ ધંધા ચલાવવાનો કોઈ વિઘ્ન નહીં આવે. પરંતુ બાળક બુદ્ધિ દૂર થતાં જ બધા જ દીવા સપનો રોડાઈ ગયા. પર્યાવરણ પર અને જમીનમાં ઉપજાઉપણને સ્થિતિ સ્થિર રાખવા માટેના વૃક્ષોનો એટલો બધો પ્રભાવ પડે છે કે જ્યારે વિચારવામાં આવ્યું તો શરૂઆતનો ઉત્સાહ ઉભરો જોત જોતામાં નિરાશામાં પલટાઈ ગયો. ફળદ્રુપ જમીન ઘસાઈ ઘસાઈને નદી નાળામાં જમા થવા લાગી. તે તરફ રેલના પાણીને વિખેરીને વિનાશ વેરવા લાગ્યું. વાદળોને પૃથ્વી તરફ ખેંચવાની પ્રક્રિયા તંતુ તૂટી ગયો. દુષ્કાળ પડવા માંડ્યા. રણ આગળ વધવા માંડ્યું. શ્વાસ લેવા માટે ચોખ્ખી હવા નષ્ટ થવા માંડી. વધતા જતા પ્રદૂષણો અનેક પ્રકારની બીમારીઓના જીવાણુઓની એક નવી ફોજ ઊભી કરી દીધી અને એ ફોજે ફક્ત મનુષ્યો જ નહીં પરંતુ ખેતરમાં ઉગતા પાક અને બગીચામાં ઉગતા છોડવાનો પણ નાશ શરૂ કરી દીધો. આ આપત્તિઓને અટકાવવા માટે પણ જે વિચારવું પડ્યું વિચાર કરવું પડ્યું એ એની તુલનાએ કંઈક મોંઘું પડ્યું. જે લાભ વૃક્ષો કાપીને જમીનનો ઉપયોગ કરવાને રૂપે વિચારવામાં આવ્યો હતો એ મોંઘું પડ્યું. આ જ કાર્ય પશુના વિનાશ માટે પણ કરવામાં આવી રહ્યું છે. આ વિનાશનું ફક્ત એક જ કારણ નથી કે તેને વધ કરવાની પ્રક્રિયા વધી ગઈ છે. પરંતુ એ કારણ એ પણ છે કે એ લોકો પોતાની ક્ષમતા, ઉપયોગિતા અને પોતાનું સ્થાન ગુમાવી રહ્યા છે. અવગણના કરવાથી કોઈ પણ પ્રાણીની આવી દુર્દશા થાય છે. જંગલોની આવી અણઘડ દશામાં લગભગ ઝાડી ઝાંખરા જ ઉગે છે. વાંકા ચૂકા અને ઊંચા નીચા એવા ઝાડ ઉગે છે જેનાથી ફક્ત પશુ પક્ષીઓના માળા બાંધવા કે બળતણ તરીકે કામ આપે છે. જ્યારે બાગમાં, ખેતરમાં, ફાર્મોમાં એક સરખું ધ્યાન આપવાથી તેનો આકાર અને વિસ્તાર ખૂબ જ વ્યવસ્થિત થઈ જાય છે અને ગુણવત્તામાં આશ્ચર્યજનક વધારો થાય છે. પશુઓની અવગણના કરવાથી, તેમના પાલન પોષણ અને સાધનો વસાવવામાં આળસ કરવાથી તેમનો ઉલટો વિકાસ અટકી ગયો. તેમના આધાર અને વિસ્તાર નાના થતા ગયા. પરિણામે તેમની દૂધ આપવાની ક્ષમતા, ભાર ઉચકવાની ક્ષમતા ભયંકર રીતે ઘટવા લાગી. આ સંજોગોમાં પશુપાલકે વિચાર કર્યો કે આ બધી હેરાનગતિ કરતાં તો તેમને કતલખાનામાં વેચીને તેનાથી પીછો કેમ ન છોડાવાય? શું ખરેખર પશુઓથી પીછો છોડાવી શકાય? શું ખરેખર તેમના વગર જીવન નિર્વાહ, ખેતીવાડી, માલની હેરફેર વગેરે કાર્યો થઈ શકે છે? એ બધા કામો કરવા માટે મશીનનો સહારો લેવાની વાત વિચારાઈ છે. ટ્રેક્ટરો બળદની જરૂરિયાત પૂરી કરવા લાગ્યા છે. નળ, કૂવા અને જમીનમાંથી ધડાધડ પાણી કાઢી રહ્યા છે. દૂધ જેવા સફેદ તલ, મગફળી, નાળિયેર, સોયાબીન વગેરે ભેળવીને અથવા તો પાવડર દૂધની જગ્યાએ અધિકાર જમાવવા પ્રયત્નશીલ છે. નકલી ચામડું પણ બની રહ્યું છે. રબર, પ્લાસ્ટિક જેવા પદાર્થોનો ઉપયોગ થવા માંડ્યો છે કે ચામડાની જરૂરિયાત જ ન પડે. પરિવહન માટે નાના મોટા ખટારાઓ પણ બનવા માંડ્યા છે. આ બધી સમસ્યાઓ બધી સમયની તૈયારી છે જ્યારે પ્રાણીઓનો પૂરેપૂરો અથવા તો અંશત વિનાશ થઈ જશે. કેટલાક પોતાની ઉપયોગિતા ઓછી થવાથી અને કેટલાક કસાઈના ખૂબ નફાકારક ધંધાની ઝપેટમાં આવી જવાને કારણે જ નાશ પામશે. આ એવા લાભની બાબત છે કે જેને બુદ્ધિહીન લોકો જોઈને વિચારી લે છે, પરંતુ જે લોકો દૂરગામી પરિબળોને પોતાની સૂઝ અને લીધે જોઈ શકવાની નજીકના સમયમાં બનનાર ઘટનાને જાણી લેવાની બુદ્ધિમત્તા છે. તેમને એ તારણ પર પહોંચવાની વાર ન લાગવી જોઈએ કે જંગલોની જેમ પશુઓની અવેજી પણ એવી સમસ્યા ઊભી કરશે જેનું સમાધાન કરવાની તક હાથમાંથી છટકી ગયા પછી પોતાના પગ પર જ કુહાડો મારવાની ને માથું ધૂણાવીને પસ્તાવવું પડશે. ભાર ખેંચનાર જાનવરોનું સ્થાન તેલથી ચાલનારા મોટા ટાયરોવાળા જંત્રિક વાહનો લઈ રહ્યા છે. ઘોડાનું સ્થાન સ્કૂટર અને મોટર કાર લઈ રહી છે. ગધેડાઓ ધોબી અને કુંભારનું ઘરેલું મદદ કરી બની ગયા છે. હાથી કરતાં મોટરગાડી ઓછી ખર્ચાળ અને સગવડવાળી છે. આ રીતે ભાર ખેંચવા અને પશુઓની જરૂરિયાત ઓછી થવાની તેમની સંખ્યા ઘટી રહી છે. યાંત્રિક વાહનોની સરખામણીમાં એ લોકો ટકી નથી શકતા. દુધાળા પશુઓમાં બકરી, ભેંસ, ગાયનું સ્થાન આવે છે, પરંતુ એ સૌમાં ભેંસ અને બકરી તો એક બાજુ, માદા જ્યાં સુધી ઉપયોગી છે ત્યાં સુધી તેને પાળવા અને સંભાળવામાં આવે છે, પરંતુ તેની નવજાતિના સંતાન ભાર ખેંચવાના કામમાં ઉપયોગી ન હોવાને કારણે મોટા થતાં જ એ કસાઈને ત્યાં પહોંચી જાય છે. ખેતી અને મનુષ્ય સાથે મેળ ખાનાર પશુ ફક્ત ગાય છે. એ રીતે ઉપયોગી છે અને એને જ લીધે મનુષ્ય તરફથી માન અને આખા કુટુંબનો સહયોગ મળી રહે છે. ગાયના દૂધમાં અન્ય પ્રાણીઓ કરતાં ખૂબ જ ગુણકારી છે અને તત્વો ભરપૂર છે. તે સંવેદન અને બુદ્ધિશાળી પ્રાણી છે. તેના દૂધનો ઉપયોગ કરનાર પણ વિશેષતાનો લાભ મેળવી શકે છે. નાના ખેતરોમાં બળદોથી ખેતી થાય છે અને ગામડાઓમાં માલની હેરીફેરી બળદોથી જ થાય છે. આથી ભારત જેવા દેશના પશુઓની શ્રેણીમાં ગાયની માન્યતા અને ગણના છે. પશુઓનો એક ભાગ જમીન સાથે જોડાયેલો છે. જેઓ છાણ મૂત્ર કરે છે તે જ જમીન એના માટે સર્વોત્તમ ખાતર છે. મૃત્યુ બાદ પણ તેમનું માંસ જમીનને ઉપજાઉ ખોરાક આપે છે. જો મશીનોને પશુઓને સ્થાને કામે લગાડવામાં આવશે તો કુદરતી ખાતરના અભાવને લીધે ખેતી નાશ પામશે. રાસાયણિક ખાતર અને ઉત્તેજના વધારશે. લાંબા સમય સુધી એનો વપરાશ થવાથી જમીનને નીરસ બનાવી દે છે. જમીનને વધારે ફળદ્રુપ બનાવવા માટે અને પશુઓ જમીનને વધારે ફળદ્રુપ બનાવવા માટે પશુઓના અને મનુષ્યના મળમૂત્ર જ એકમાત્ર આધાર છે. તેનો નાશ કરવાથી, તેનું પ્રમાણ ઓછું કરી નાખવાથી એનું અનુદાનથી વંચિત રહેવું પડશે અને ખેતી માટે એ ભારવહન માટે એ યંત્રોનો આધાર રાખવો પડશે. છાણ ખાતર આપી શકતા નથી, ઉલટાનું પ્રદૂષણ ફેલાવે છે. મુખ્ય સમસ્યા ગૌ સંવર્ધનની છે. જો તમે વ્યવસ્થિત રીતે પાળવામાં આવે તો તેનું ઊંચું સ્થાન લાવવામાં આવે તો પોતાની ગુણવત્તાને લીધે એ તો પોતાની અસ્તિત્વ, લાભ અને માન જાળવી શકે છે. વિદેશોમાં મોંઘું માંસ નિકાસ ન થાય તો આપણા દેશના માંસાહારીઓને કંઈ મોટું નુકસાન નહીં થઈ શકે. ખાસ જરૂરિયાત તો એ છે કે એ બાબતની પશુઓમાં સરખામણી પશુઓમાં શિરોમણી ગણાતી ગાયના સંરક્ષણ, સંવર્ધન, યોગ્ય પોષણ પર પૂરેપૂરું ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે અને તેને દૂધને બહુ જ કિંમતી ગણવામાં આવે.